નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂત સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા વિશે. જી હા મિત્રો, વીસમો હપ્તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જૂન માસમાં રિલીઝ થવાનો હતો, પરંતુ હજી સુધી રિલીઝ થયો નથી. મિત્રો, જુલાઈ માસની બાર તારીખ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જમા થયો નથી. ઘણી ચર્ચા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે. આજના વિડીયોમાં મિત્રો આપણે આ વીસમા હપ્તા વિશે વાત કરવાના છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો બિહારથી જાહેર થઈ શકે છે. જી હા મિત્રો, અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ આવી શકે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો. પીએમ મોદી કરશે વીસમો હપ્તો જાહેર. આજના વિડીયોમાં મિત્રો આપણે આ વીસમા હપ્તા વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ કન્ફર્મ આવી જશે કે પછી અટકળો લગાવવામાં આવી રહી છે. મિત્રો, સંપૂર્ણ માહિતી જાણવા માટે ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જારી થવાનો છે, જેમાં બે હજાર સીધા ડીબીટી દ્વારા પાત્ર ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર આપવાના છે. જ્યારે કરોડો ખેડૂત મિત્રો આ હપ્તાની રાહ જોઈને બેઠા છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિ જાણવા માંગે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે જારી થઈ શકે છે, એટલે કે તેની તારીખ શું છે. તે જ સમયે હવે ચર્ચા થઈ રહી છે કે આ હપ્તો બિહારથી જારી થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આમના વિશે આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા જાહેર કરવામાં આવ્યા છે અને હવે વીસમા હપ્તાનો વારો છે, જેની ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર જાહેર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે કેટલાક હપ્તાઓ ઉપર નજર કરીએ તો મિત્રો, સત્તરમો હપ્તો જુલાઈ બે હજાર ચોવીસના રોજ, તેમજ અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ, તેમજ ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. આ મુજબ વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં રિલીઝ થવાનો હતો, પરંતુ કેટલાક કારણોસર તે રિલીઝ થઈ શક્યો નહીં. મિત્રો, તે જ સમયે હવે એવું માનવામાં આવે છે કે આ હપ્તો જુલાઈમાં રિલીઝ થઈ શકે છે, જેના માટે અઢાર જુલાઈની ચર્ચા ખૂબ જ ઝડપી છે કે જો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી કે હપ્તો કઈ તારીખે રિલીઝ થશે. તેમજ મિત્રો, અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બિહારના મોતિહારીની મુલાકાત લેશે અને તેઓ ગાંધી મેદાનમાં એક જાહેર સભાને સંબોધિત કરશે અને આ દરમિયાન તેઓ રાજ્યના લોકોને ઘણી મોટી ભેટો આપશે. આવી સ્થિતિમાં મિત્રો એવું માનવામાં આવે છે કે આ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો પણ જાહેર થઈ શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જોવા મળી નથી, એટલે કે મિત્રો માહિતીની રાહ જોવાઈ રહી છે. મિત્રો, જ્યારે પણ માહિતી આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને અપડેટ આપી દઈશું.
અને મિત્રો, આ માહિતી તમારા માટે ઉપયોગી રહી હોય તો ચેનલને સપોર્ટ કરો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, મળીએ આવતીકાલે નવી માહિતી સાથે, સતત જોડાયેલા રહેજો. મિત્રો, જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.